નમસ્કાર. જ્ઞાન ગંગા અને પ્રેરણાનું ઝરણું આ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે સૌ બાળકો ભેગા મળી અને પ્રાણીઓ અને પંખીઓની જાણકારી મેળવવાના છે. તો આપણા ધોરણ 1ના બાળકો પંખીઓ વિશે બે વાક્ય બોલશે.
ચકલી ચીચી કરે છે. ચકલી દાણા ખાય છે. ચકલી ઘરમાં અને છત પર માળો બનાવે છે. ચકલી આકાશમાં ઉડે છે.
ભારતનો રાષ્ટ્રીય પક્ષી છે. મોર વરસાદમાં પંખ ફેલાવીને નાચે છે. મોર અલગ અલગ કલરિંગનો છે. મોર સુંદર છે.
કાળા રંગનું પક્ષી છે. કાબર આકાશમાં ઉડે છે. કાબર કલબલ કરે છે. કાગડો કાળા રંગનો છે. કાગડો અથવાડ ખાય છે. કાગડો સાફ કરે છે. કાકા કરે છે. પોપટ લીલા કલરનું પક્ષી છે. પોપટ મરચું ખાય છે.
નમસ્કાર. જ્ઞાન ગંગા પ્રેરણાનું ઝરણું અંતર્ગત આજ રોજ શનિવારના રોજ આપણે ધોરણ 1 અને 2ના બાળકોને જે પ્રવૃત્તિ કરાવવાના છે તેમાં પંખીઓ વિશે જાણકારી તથા પાલતુ પ્રાણીઓ વિશે જાણકારી આપવાની છે. ધોરણ 2ના બાળકો પાલતુ પ્રાણીઓ વિશે માહિતી આપશે.
ગાય પાલતુ પ્રાણી છે. ગાય ગોબર આપે છે અને દૂધ આપે છે. ગોબરનો ઉપયોગ ખેતરમાં થાય છે. ગાયને માતા કહેવાય છે.
સસલું વ્હાઈટ કલરનું હોય છે. સસલાના લાંબા કાન છે. સસલું ગાજર અને પાંદડું ખાય છે. બિલાડી પાલતુ પ્રાણી છે. બિલાડી મિયાવ મિયાવ કરે છે. બિલાડી ઉંદરની પાછળ દોડે છે. બિલાડી દૂધ પીવે છે. કૂતરો ઘરની રફાદારી કરે છે. કૂતરો પાલતુ પ્રાણી કહેવાય છે.
ઊંટ પાલતુ પ્રાણી છે. ઊંટ રણમાં રહે છે. ઊંટની સવારી થાય છે. બકરી પાલતુ પ્રાણી છે. બકરી સામાન્ય અને ઉપયોગી ઘરેલું પ્રાણી છે. તે માનવ જીવન માટે દૂધ, માંસ અને ચામડી આપે છે.
ઘોડો પાલતુ પ્રાણી છે. ઘોડો ઘાસ ખાય છે. ઘોડો ખોરાક ખાય છે. ઘોડો ઝટપટ દોડે છે. પહેલાં જમાનામાં સૈનિકો અને રાજા ઘોડાનો ઉપયોગ કરતા હતા.